નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે ગયા વિડીયોમાં પાંચમા પાઠના તમને જે દાખલા શીખવાડ્યા હતા એ તમને આવડી ગયા હશે. કંઈ ના આવડ્યું હોય તો કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો, જરૂર જવાબ મળશે. આજે આપણે ત્રીજો પાઠ દ્વિચલ સુરેખ સમીકરણ એનો વિશે ભણીશું. તો ત્રીજો પાઠ છે દ્વિચલ સુરેખ સમીકરણ. દ્વિચલ એટલે કે જેમાં બે ચલ હોય. તમને બધાને ખબર છે કે ચલ એટલે શું? ચલ એટલે કે એવા પદો કે જેની કિંમત બદલાતી રહેતી હોય. શું થાય? જેની કિંમત કોઈ એક નક્કી કિંમત હોતી નથી. એની અથવામાં બીજું શું આવે? અચલ. અચલ કે જેની કિંમત જેની કિંમત બદલાય નહીં. જેમ કે એક છે, બે છે, એક હજાર છે, એક સો છે, પાંચસો છે, આ બધાની કિંમત બદલાય નહીં. એટલે આ બધા કેવા પદો છે? અચળ પદો છે કે જેની કિંમત ક્યારેય બદલાતી નથી. પણ ચલ પદો એટલે કે જેમ એક્સ છે, વાય છે, એ છે, બી છે, સી છે, આ બધા કેવા પદો છે? અચલ પદો છે કે તમે એક્સની જગ્યાએ તમારે જે લેવું હોય એ તમે લઈ શકો છો, એની જગ્યાએ તમને જે કિંમત મૂકવી હોય તમે એ કિંમત મૂકી શકો છો. તો અહીંયા આગળ આપણે બે ચલ દ્વારા સુરેખ સમીકરણ, સુરેખ સમીકરણ એટલે કે જેની ઘાત એક હોય. શું હોય? જેની ઘાત એક હોય એને સુરેખ સમીકરણ કહેવાય. તો એવું સમીકરણ લખીએ તો એ વન એક્સ વત્તા બી વન વાય વત્તા સી વન બરાબર જીરો. અને સમીકરણ યુગ્મ છે. શું છે? સમીકરણ યુગ્મ એટલે કે બે આવે, એ ટુ એક્સ વત્તા બી ટુ વાય વત્તા સી ટુ બરાબર જીરો. જ્યાં A one, A two, B one, B two, C one, C two એ નક્કી કોઈક અચળ પદો હશે જે તમને દાખલાના સમીકરણમાં આપ્યા હશે. A one, A two, B one, B two, C one, C two એ કોઈને કોઈ અચળ પદો હશે, બરાબર છે? જ્યારે એક્સ વાય એ બંને કેવા પદો છે? ચલ પદો છે. તો આ જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે, યુગ્મ એટલે કે બે જોડ આવે, જેમ ચપ્પલની બે જોડ હોય, મોજાની બે જોડ હોય, બરાબર? એ રીતે આ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે. આ યુગ્મ જે છે એને શું કરવાનું છે? એને એમાંથી આપણે એક્સ અને વાયની કિંમત શોધવાની છે. એમાં રહેલા એક્સ અને વાયની કિંમત શું હોય તો આ સમીકરણ બને છે એ આપણે શોધવાનું છે.
બરાબર છે? તો સૌપ્રથમ આપણે લઈશું આદેશની રીત. બરાબર છે? જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આપણે સમજ્યા એને શોધવાની, એમાં જે ચલ કિંમત છે એ શોધવા માટેની જે પ્રથમ રીત છે એ છે આદેશની રીત. એની માટે એક દાખલો લઈએ. બરાબર છે? જેમ જેમ દાખલો થશે એમ એમ તમને સમજાતું જશે કે આદેશની રીતમાં શું કરવાનું. સૌપ્રથમ આદેશની રીતમાં કોઈ એક સમીકરણમાં કોઈ એક ચલને કર્તા બનાવવાનું. તો એની માટે સૌથી નાનું સમીકરણ લેવાનું. કેવું લેવાનું? નાનું. જો એક્સ ઓછા વાય બરાબર ચાર, એ નાનું સમીકરણ દેખાય છે. અહીંયા ચૌદ છે, અહીંયા ચાર છે, એટલે આ નાનું સમીકરણ થયું. બરાબર? હવે એક વસ્તુ ફિક્સ કરી દેવાની, આદેશની રીતમાં હંમેશા એક્સ ને જ કર્તા બનાવવાનો. કોને? એક્સ ને. એટલે એક્સ અહીંયા આગળ રહેશે તો વાય ને ક્યાં લઈ જવાનો? સામે. કારણ આપણે એક્સ ને કર્તા બનાવવાનો છે. એટલે એક્સ બરાબર ચાર, અહીંયા ઓછા છે તો સામે જશે વત્તા વાય. થઈ ગયું. હવે આને સમીકરણ એક આપો, આને સમીકરણ બે આપો. હવે તમે સમીકરણ બે માંથી એક્સ ને કર્તા બનાવ્યો, બરાબર છે? તો હવે આ જે એક્સ ની કિંમત છે એ શેમાં મૂકવાની? તો કે સમીકરણ એકમાં. શેમાં મૂકવાની? એકમાં. તો એ લખવાનું સમીકરણ એકમાં એક્સ બરાબર ચાર વત્તા વાય મૂકતા. બરાબર છે? સમીકરણ એક શું છે? તો કે એક્સ વત્તા વાય બરાબર ચૌદ. એક્સ ની જગ્યાએ શું કિંમત મૂકવાની છે? તો કે ચાર વત્તા વાય વત્તા આ વાય તો રહ્યા જ હજુ, બરાબર ચૌદ. હવે એક વાય બે, બીજો એક વાય, એક વત્તા એક બે, અને આ ચાર ને સામે લઈ જવાના, એટલે બે વાય બરાબર ચૌદ માઇનસ ચાર, એટલે બે વાય બરાબર શું આયા? દસ આયા. હવે આમાં વાય ને કર્તા બનાવીશું એટલે આ ક્યાં જશે? છેદમાં. એટલે વાય બરાબર દસ ભાગ્યા બે, એટલે બે પંચા દસ. તો તમને વાય ની કિંમત શું મળી ગઈ? પાંચ મળી ગઈ. હવે શું કરવાનું? તો કે વાય બરાબર પાંચ, વાય બરાબર પાંચ, આને આપવાનું સમીકરણ ત્રણ ને સમીકરણ ત્રણમાં મૂકતા. બરાબર છે? આને સમીકરણ ત્રણ આપ્યું એટલે એક્સ બરાબર ચાર વત્તા વાય. વાય ની કિંમત શું આવે? તો કે પાંચ, પાંચ ને ચાર નવ, તો એક્સ બરાબર નવ. ખબર પડી? આદેશની રીતમાં કોઈ એક ચલને કર્તા બનાવવાનો છે, હંમેશા એક્સને જ કર્તા બનાવવાનો અને પહેલા નાનું સમીકરણ જે હોય એમાં જ આપણે કર્તા બનાવવાનો છે.
આટલું યાદ રાખીને ધીમે ધીમે ગણશો એટલે સરળતાથી તમને એક્સ અને વાય બંનેની કિંમત મળી જશે. હંમેશા પહેલા વાયની કિંમત મળશે, કારણ આપણે એક્સને કર્તા બનાવીએ છીએ એટલે. પણ એક ફિક્સ કરી દેવાનું કે એક્સને જ કર્તા બનાવવાનું છે, બરાબર છે? ફિક્સ કરી દેશો તો મગજમાં એક વાત સેટ થઈ જશે કે એક્સને કર્તા બનાવવાનો, નાનું સમીકરણ જોવાનું, એક્સને કર્તા બનાવવાનું એટલે વાયને પેલી બાજુ લઈ જવાનો, વાયને એ બાજુ લઈ જવાનો, જો એક્સના સહગુણકમાં કંઈ હોય તો એને છેદમાં લઈ જવાનો છે. એમ યાદ રાખશો તો દાખલો સરળતાથી થઈ જશે, બરાબર? ફરી એકવાર અહીંયા શું કર્યું? જે નાનું સમીકરણ છે એમાં એક્સને કર્તા બનાવ્યો, એક્સને કર્તા બનાવ્યો એ કિંમત સમીકરણ એકમાં મૂકી. આ ખાસ યાદ રાખવાનું, જેમાંથી કર્તા બનાવો છો એમાં એ કિંમત મૂકવી નહીં, એના સિવાયનું જે બીજું સમીકરણ રહ્યું એમાં એ કિંમત મૂકવાની. એમાં એ કિંમત મૂકતા તમને વાયનો જવાબ મળશે અને વાયનો જવાબ છે એ ફરી જે એક્સને કર્તા બનાવો છે એ સમીકરણમાં મૂકશો એટલે તમને એક્સની કિંમત મળી જશે, બરાબર છે? તો હવે આગળ લઈશું બીજો દાખલો. બીજો દાખલો શું આવે છે? તો કે એસ ઓછા ટી બરાબર ત્રણ, એસના છેદમાં ત્રણ વત્તા ટીના છેદમાં બે બરાબર છ આપ્યા છે ને? પણ આ સુરેખ સમીકરણ છે ના, કારણ સુરેખ સમીકરણ જોઈએ આપણને. કેવું જોઈએ? સુરેખ સમીકરણ. સુરેખ તો નથી, કારણ કે એસ ના છેદમાં કઈક કિંમત છે, તો પહેલા આને સુરેખ કરવું પડે. કેવી રીતના? તો લસા ત્રણ અને બે નો લસા શું થાય? બંને અવિભાજ્ય સંખ્યા એટલે બંનેનો ગુણાકાર, ત્રણ દુ છ. તો આને છ કરવા આને કેટલા વડે ગુણવાના? બે વડે, અને બે વડે ભાગવાના. એટલે એસ ગુણ્યા બે છેદમાં ત્રણ ગુણ્યા બે વત્તા ટી, એના છેદમાં બે છે તો એને છ કરવા ત્રણ વડે ગુણવાના અને ત્રણ વડે ભાગવાના, બરાબર છ થઈ ગયું. આ શું થયું? ટુ એસ ના છેદમાં છ વત્તા થ્રી ટી ના છેદમાં છ બરાબર છ આવી ગયું. હવે બંનેના છેદ સરખા છે તો બંનેનો છેદ કોમન કાઢીને ક્યાં લઈ જવાનો? સામે. એટલે શું થઈ જાય? ટુ એસ વત્તા થ્રી ટી બરાબર છ ગુણ્યા છ, એટલે ટુ એસ વત્તા થ્રી ટી બરાબર છાએ છાએ છત્રીસ. આ તમારું સમીકરણ એક. અને બીજું શું આપ્યું છે? તો કે એસ માઇનસ ટી બરાબર ત્રણ. આ તમારું સમીકરણ નંબર બે થઈ ગયું. આ સુરેખ સમીકરણ. હંમેશા પહેલા સમીકરણ જો સુરેખ ના હોય તો એને સુરેખ બનાવવું પડશે. હવે નાનું સમીકરણ કયું છે? દેખાય છે બીજું સમીકરણ નાનું છે, તો ચલો લઈએ કે એસ બરાબર ત્રણ વત્તા ટી, આને આપી દઈશું સમીકરણ નંબર ત્રણ, બરાબર છે? હવે શું કરીશું? તો એકમાં આની કિંમત મૂકીશું. તો અહીં લખીશું સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, બરાબર છે? તો શું છે સમીકરણ એક? શું છે આપણું? ટુ એસ વત્તા થ્રી ટી બરાબર છત્રીસ છે. તો અહીંયા આગળ આપણે એસ ને કરતા બનાવ્યો છે. એસ ની જગ્યાએ શું છે? ત્રણ વત્તા ટી. તો બે કૌંસમાં ત્રણ વત્તા ટી વત્તા ત્રણ ટી બરાબર છત્રીસ થઈ ગયું. ત્રણ દુ છ, બે ગુણ્યા ટી એટલે બે ટી વત્તા ત્રણ ટી અને છત્રીસ એવા ને એવા. હવે ત્રણ ને બે પાંચ અને આ છત્રીસ ને સામે લઈ જઈએ એટલે પાંચ ટી બરાબર છત્રીસ માઇનસ છ. છત્રીસ ની જોડે શું લઈ ગયા? છ. છ ને સામે લઈ જવાના, બરાબર છે? છત્રીસ માંથી છ જાય એટલે પાંચ ટી બરાબર ત્રીસ, એટલે ટી બરાબર ત્રીસ ના છેદમાં પાંચ. તો ટી શું આવી ગયો? પાંચ છ ત્રીસ, એટલે ટી બરાબર છ આવી ગયો. ખબર પડી? ટી બરાબર છ આવી ગયા. હવે આ જે ટી બરાબર છ છે એ શેમાં મૂકવાના? સમીકરણ ત્રણમાં. તો લખો ટી બરાબર છ ને સમીકરણ ત્રણમાં મૂકતા. જો ટી બરાબર છ ને સમીકરણ ત્રણમાં મૂકીએ તો શું છે? એસ બરાબર ત્રણ વત્તા ટી, તો ત્રણ વત્તા છ, છ ને ત્રણ નવ, એટલે એસ બરાબર નવ આપણને મળી ગયા, બરાબર છે? એટલે અહીંયા એસ ની પણ કિંમત મળી ગઈ, ટી ની પણ કિંમત મળી ગઈ. હવે આ સાચી કિંમત છે કે નહીં કેમની ખબર પડશે? તો અહીંયા કિંમત મૂકીને જોવાનું. જો એસ ની કેટલી આવી? નવ. નવ માંથી ટી ની છ જાય તો ત્રણ આયા, મળી ગયું. એ રીતે આ છે કે આ છે, અહીંયા મૂકો નવ, ત્રણ તરી નવ, એટલે ત્રણ વધ્યા, વત્તા છ છે એટલે બે તરી છ, ત્રણ ને ત્રણ છ, આવી ગયો જવાબ. તમારી જે કિંમત છે એ તમારા આ જે સમીકરણ આપેલા છે એમાં મૂકતા તમને જવાબ જે બરાબરની સામે છે એ મળશે, મળશે ને મળશે. જો એ ના મળે તો તમારો જવાબ ખોટો, બરાબર છે? એટલે આપણે શું પ્રયત્ન કરવાનો કે જે જવાબ આવે છે એનો તાળો મેળવી લેવાનો છે. શેમાં? કોઈ પણ એક સમીકરણમાં કિંમત મૂકવાની, જો તમને તાળો સાચો મળી જાય તો મતલબ કે તમારો જવાબ સાચો છે. જરૂરી નથી બંને સમીકરણમાં ચેક કરવું, કોઈ પણ એક સમીકરણમાં મૂકીને પણ તમે ચેક કરી શકો છો. પણ પ્રથમ જો તમારું સમીકરણ સુરેખ ના હોય તો એને સુરેખ સમીકરણમાં લાવવાનું, પહેલા સુરેખ સમીકરણમાં લાવવાનું અને ત્યારબાદ આગળની જે સાબિતી છે કે જે જરૂરી પ્રક્રિયા છે એ કરવાની. ખબર પડી? તો હવે આગળનો દાખલો, ઝીરો પોઈન્ટ બે એક્સ વત્તા ઝીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણ. એ જ રીતે બીજું છે ઝીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ. અહીંયા સમીકરણ સુરેખ તો છે, ના કોઈ ઘાત છે, ના કઈ છેદમાં છે, કશું જ નથી. પણ જે અચળ પદો છે એ કેવા છે? દશાંશ સંખ્યાઓ છે, બરાબર છે? પોઈન્ટ વાળી સંખ્યા એટલે કે દશાંશ સંખ્યા છે. તો પહેલા એને પૂર્ણ સંખ્યામાં ફેરવી દઈએ. તો શું કરીશું? તો કે બંને સમીકરણને પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક આંકડો છે. જો પોઈન્ટ પછી એક આંકડો છે બધામાં, તો એક આંકડો છે એટલે એક શૂન્ય લેવાનો, એટલે કે દસ વડે ગુણતા, બંનેને દસ વડે ગુણવાના. તો ઝીરો પોઈન્ટ બે છે, બરાબર છે? એને શું લખાય? તો કે બે ના છેદમાં દસ. એને તમે દસ વડે ગુણો એટલે આ ગયા, એટલે શું મળે? બે મળે. ખબર પડી? એ રીતે એક પોઈન્ટ ત્રણ છે, એક પોઈન્ટ ત્રણ ને તમે લખો તો તેરના છેદમાં દસ, એને તમે દસ વડે ગુણો એટલે શું મળી જાય? તેર. બરાબર છે? એટલે બધામાંથી શું નીકળી જશે? પોઈન્ટ નીકળી જશે. કેમ? કારણ કે આપણે દસ વડે ગુણી નાખીએ છીએ. તો હવે આપણને નવા સમીકરણ મળશે. શું મળશે? તો કે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર, ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. આ તમારું પ્રથમ સમીકરણ અને આ તમારું બીજું સમીકરણ, બરાબર છે? હવે આ બંને સમીકરણમાં નાનું સમીકરણ કયું છે? તો કે પહેલું સમીકરણ નાનું છે. પહેલું નાનું છે ને, તેર છે, અહીંયા બે એક્સ છે, અહીંયા ત્રણ વાય છે. નીચેના સમીકરણ કરતા ઉપરવાળું નાનું છે. તો આપણે એમાં એક્સ ને કર્તા બનાવવાનો છે. તો લઈએ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર. એક્સ ને કર્તા બનાવીએ તો શું થશે? બે એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય. ત્રણ વાય ને સામે લઈ જઈએ એટલે વત્તાના શું થઈ જાય? ઓછા. હવે અહીંયા આપણને શું જોઈએ છે? ખાલી ને ખાલી એક્સ. શું જોઈએ છે? ખાલી એક્સ. તો એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય, જે બે ગુણાકારમાં છે એ જશે બે છેદમાં. તો આ તમને તમારું ત્રીજું સમીકરણ અહીંયા આગળ મળી ગયું. એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય ભાગ્યા બે, આખાના છેદમાં જશે. કેમ? અહીંયા બાદબાકી છે એટલે થઈ ગયું. હવે શું કરીશું? તો કે સમીકરણ બેમાં, શેમાં? બેમાં સમીકરણ ત્રણની કિંમત મૂકતા સમીકરણ બે કયું છે? તો કે ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ છે. એમાં એક્સની જગ્યાએ આ કિંમત મૂકવાની છે. તો કે ચાર કૌંસમાં તેર ઓછા ત્રણ વાય ભાગ્યા બે વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. ચાલુ થયું. આ જો બે દુ ચાર કેમ ઉડી ગયા? તો બંને ગુણાકારના સંબંધમાં છે એટલે, અને આ ભાગા આ નીચે છેદમાં છે ને આ અંશમાં છે એટલે ભાગાકાર શક્ય થાય, બાકી થાય નહીં. બરાબર છે? એટલે બે દુ ચાર. હવે શું વધ્યું? બે કૌંસમાં તેર ઓછા ત્રણ વાય વધ્યા, લખી નાખીએ બે કૌંસમાં તેર ઓછા ત્રણ વાય વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ થઈ ગયું. હવે આનો ગુણાકાર કરીએ તો પહેલા આની સાથે અને પછી પાછળ સાથે. તો તેર દુ છવ્વીસ, છવ્વીસ ઓછા ત્રણ દુ છ વાય વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ થઈ ગયું ને? હવે અહીંયા આગળ છવ્વીસ ને સામે લઈ જઈએ, છ માંથી પાંચ વાય જાય એટલે કેટલા વધે? એક. પણ છ કેવા છે? માઇનસ, એટલે માઇનસ વાય બરાબર ત્રેવીસ માઇનસ છવ્વીસ. હવે ત્રેવીસ માંથી છવ્વીસ જાય તો શું મળે? માઇનસ વાય બરાબર માઇનસ ત્રણ, માઇનસ માઇનસ પ્લસ, એટલે વાય બરાબર ત્રણ આવી ગયા. ખબર પડી? બંને બાજુ માઇનસ છે એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. હવે જે વાય બરાબર ત્રણ છે એને સમીકરણ ત્રણમાં મૂકતા આપણે જે એક્સની કિંમત હજુ બાકી રહી શોધવાની, હા, તો એમાં મૂકવું પડશે ને. તો એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય ભાગ્યા બે છે. તેર ઓછા ત્રણ કૌંસમાં વાયની કેટલી આવી? નવ ભાગ્યા બે, તેર, ત્રણ તરી નવ, તેર ઓછા નવ ભાગ્યા બે, તેરમાંથી નવ જાય એટલે કેટલા આવે? કે ચાર ભાગ્યા બે, તો બે દુ ચાર, તો એક્સ કેટલા મળી ગયા? બે. બરાબર છે? તો વાયની કિંમત પણ મળી ગઈ અને એક્સની કિંમત પણ મળી ગઈ. હવે એની એ જ કિંમત અહીંયા મૂકી જુઓ, શું આવશે? બે દુ ચાર, ત્રણ તરી નવ, ચાર ને નવ તેર થઈ ગયું. બરાબર છે? મતલબ કે આપણે જે એક્સ અને વાયની કિંમત શોધી એ સાચી છે. બરાબર? આમાં મૂકશો તો પણ એ થશે, બે પોઈન્ટ પોઈન્ટ બે ગુણ્યા બે પોઈન્ટ ચાર, પોઈન્ટ ત્રણ ગુણ્યા ત્રણ એટલે પોઈન્ટ નવ થઈ ગયા ને? ઝીરો પોઈન્ટ ચાર વત્તા જીરો પોઈન્ટ નવ, ચાર ને નવ તેરો ત્રણ, વધી પડી એક એટલે એક પોઈન્ટ ત્રણ. આવી ગયો જવાબ, બરાબર છે? એવું નથી કે આમાં મૂકવાથી જ આવશે, આમાં મૂકવાથી પણ આવશે, બરાબર છે? અને ઝીરો પોઈન્ટ બે એના ગુણાકાર ખબર પડતી તો બતાડું, ઝીરો પોઈન્ટ બે ગુણ્યા બે, બરાબર છે? આ રીતે બે દુ ચાર, આ ઝીરો એવા ને એવા, કશું નથી તો ઝીરો ગુણ્યા બે ઝીરો, અને પોઈન્ટ નીચે ઉતારવાનો હોય એટલે ઝીરો ગુણ્યા બે ઝીરો થઈ ગયો. એ રીતે પોઈન્ટ ત્રણ, ત્રણ તરી નવ, પોઈન્ટ એવા ને એવા, ઝીરો ગુણ્યા ત્રણ ઝીરો, આવી ગયો જવાબ, બરાબર છે? એટલે તમે આમાં મૂકીને ચેક કરો કે આ તમે લાયા સાદું સમીકરણ દશાંશ વગરનું, એમાં મૂકીને ચેક કરો, જવાબ બંનેમાં સાચા જ મળવાના છે. તો આ રીતે આદેશની રીતનો ઉપયોગ કરવાનો. એક વસ્તુ ખાલી ધ્યાન રાખવાની કે હંમેશા એક્સને જ કર્તા બનાવવાનો છે, બીજા કોઈને બનાવવો નહીં. એક ફિક્સ કરી દેશો, એક નક્કી કરી દેશો કે બસ મારે આ જ રીતથી જવાનું છે આગળ, કે આ રીતે એક્સને જ કર્તા બનાવવાનો છે, તો ભૂલ પડશે નહીં. એક્સ હોય તો એક્સ ને જે પહેલું આપ્યું હોય, ધારો કે એસ અને ટી વાળું હતું એમાં આપણે એસ ને કર્યું, તો જે પહેલું હોય એને કર્તા બનાવી દેવાનું. જ્યાં સુધી ધ્યાન બોર્ડની પરીક્ષામાં પૂછાય ત્યાં સુધી એક્સ વાળા જ સમીકરણ વધારે પૂછાય છે, એટલે ફિક્સ રાખવાનું કે આપણે એક્સની જ કર્તા બનાવવાના છે. તો આજે આપણે આદેશની રીત શીખ્યા છીએ. આમાં તમને કંઈ પણ ના સમજાય તો તમે મને કમેન્ટ સેક્શનમાં કહેજો, જે કંઈ પણ હશે તમને જવાબ મળશે, જરૂરથી મળશે. અને હજુ કોઈ દાખલો શીખવો હોય તો એ દાખલાની રકમ પણ મને કમેન્ટ સેક્શનમાં લખી મોકલજો. ફરીના વિડીયોમાં આપણે એ દાખલો જરૂર લઈશું. ધન્યવાદ.